આજે હું લઈને આવી છું એકદમ ક્રિસ્પી અને હેલ્ધી વેજ કટલેટ રેસિપી. બહારથી એકદમ સોનેરી અને કરકરી, અંદરથી સોફ્ટ અને સ્વાદથી ભરપૂર. બાળકોના લંચ બોક્સ માટે હોય કે સાંજના નાસ્તા માટે, આ રેસિપી દરેક માટે પરફેક્ટ છે. તો ચાલો જોઈએ કેવી રીતે બને છે આ સરળ અને સ્વાદિષ્ટ વેજ કટલેટ રેસિપી. તો સૌથી પહેલાં તો એક મિક્સિંગ બોલમાં આપણે 1 કપ જેટલા પૌવા લેવાના છે. નોર્મલ બટેટા પૌવા બનાવતા હોઈએ એ જ પૌવાનો ઉપયોગ કર્યો છે. હવે પૌવાને આપણે સરસ રીતે વોશ કરી લઈશું. જે તેની ડસ્ટ અને સ્ટાર્ચ હોય તે એકદમ સરસ રીતે નીકળી જાય ત્યાં સુધી આપણે વોશ કરવાનું છે. નાખેલું પાણી એકદમ ટ્રાન્સપરેન્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને વોશ કરી લઈશું. લગભગ 2થી 3 વખત વોશ કર્યા પછી પૌવા એકદમ સરસ રીતે સાફ થઈ જવાના છે. તો 2થી 3 વખત સરસ રીતે ધોયા બાદ બધું જ પાણી મેં નિતારી લીધું છે અને આ પલળેલા પૌવાને આપણે 10 મિનિટનું રેસ્ટ આપીશું. કોઈ પણ વધારાનું પાણી એડ નહીં કરીએ, ફક્ત પલળેલા પૌવાને જ આપણે 10 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાર પછી તમે જોઈ શકશો કે પૌવા જે છે એ મીડિયમ સોફ્ટ થઈ ગયા છે. આપણે એકદમ મેશ નથી કરવાના. હવે આપણે તેમાં બાફેલા બટેટાની છીણ ઉમેરીશું. તો એક મીડિયમ સાઇઝનું બાફેલું બટેટું જે એકદમ ઠંડુ થઈ ગયું ત્યારબાદ મેં તેને છીણી લીધું છે. હવે ચટપટા ટેસ્ટ માટે આપણે અહીં ઉમેરી રહ્યા છીએ આદુ અને લીલા મરચાંની પેસ્ટ. તો 1થી 1.5 ચમચી જેટલી આદુ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. જેટલું તમે તીખું ખાતા હો એ મુજબની પેસ્ટ તમારે એડ કરવાની. હવે તેમાં ચાલશે તમારી પસંદના શાકભાજી. તો અહીં હું ગાજર, કેપ્સિકમ અને ડુંગળીનો ઉપયોગ કરી રહી છું. હમણાં મારી પાસે કોબી નથી ને તો કોબીને પણ ઝીણી ઝીણી સમારીને આમાં એડ કરાવવાથી ખૂબ જ સરસ લાગતી હોય છે. તમે તમારી પસંદના શાકભાજી આમાં ઉમેરી શકો છો. હવે થોડા મસાલા ઉમેરી દઈએ. તો ચીલી ફ્લેક્સ નાખીશું 1 ચમચી જેટલા. ચાટ મસાલો અથવા આમચૂર પાવડર જરૂરથી એડ કરજો. થોડુંક હળદર નાખી દઈએ. વધારે તો કોઈ જ મસાલા નથી નાખવાના, ફક્ત જે બેઝિક મસાલા છે તેનો જ ઉપયોગ કરીશું. સ્વાદ મુજબનું મીઠું નાખી દઈએ અને પરફેક્ટ બાઇન્ડિંગ માટે આપણે અહીં નાખીશું કોર્નફ્લોર. કોર્નફ્લોર અથવા બ્રેડ ક્રમ્સ બંનેમાંથી કોઈ એકનો તમે ઉપયોગ કરી શકો છો. અહીં અમે લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો, કારણ કે જે લીલા મરચાં મેં એડ કર્યા છે તે તીખા લીલા મરચાં છે, એટલે લાલ મરચાંનો ઉપયોગ મેં ટાળ્યો છે. હવે બધાને આપણે સરસ રીતે હાથથી મસળતા કરી અને આ રીતાનું લોટ જેવું બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવી ગઈ છે. હવે આપણે તેને રેસ્ટ બિલકુલ પણ નથી આપવાનું. બસ હાથને થોડું આપણે તેલવાળું કરી લઈએ અને આ રીતે ચમચી જેટલું મિશ્રણ લઈ અને હાથથી દબાવતા જઈએ અને મનપસંદ કટલેટનું શેપ આપી દઈએ. તમે હાર્ટ શેપ, સ્ક્વેર અથવા તો પછી લંબગોળ આકાર પણ આપી શકો છો. હું અહીં ગોળ આકારમાં કટલેટ બનાવી રહી છું. તો આ રીતે આપણે બધી જ કટલેટ બનાવી અને રેડી કરી લેવાની છે. ખૂબ જ સરળ પ્રોસેસ છે, બાઇન્ડિંગ સરસ છે, એટલે જ્યારે આપણે બનાવીશું ત્યારે તૂટવાનો કોઈ પણ ભય નહીં રહે. તો આ રીતે બધી જ કટલેટ આપણે બનાવીને રેડી કરી લેવાની છે.
તો અહીં આપણે બધી જ કટલેટ આ રીતે બનાવીને રેડી કરી લીધી છે. ના એકદમ જાડી હોય અને ના એકદમ પાતળી હોય એવી મીડિયમ થિકનેસવાળી કટલેટ આપણે બનાવીને રેડી કરી લઈશું. હવે બધી જ બનાવેલી કટલેટને આપણે આ રીતે સફેદ તલમાં કોટ કરી લઈશું. ફક્ત ઉપરની સાઈડ આપણે કોટ કરીશું. સફેદ તલ અથવા કાળા તલ, તમારી જે ઈચ્છા હોય તે મુજબ તમે કોટ કરી શકો છો. તલ તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ જો તલ આ રીતે એડ કરશો ને તો કટલેટનો સ્વાદ ઓર પણ વધી જશે. તો આ રીતે બધી જ કટલેટને આપણે તલમાં કોટ કરી લઈએ. એકદમ પરફેક્ટ રીતે કોઈ પણ સ્લરી વગર તલ જે છે એ કટલેટમાં સરસ રીતે કોટ થઈ જવાના છે. તો બધી જ કટલેટ રેડી છે. હવે નોનસ્ટિક તવા પર આપણે ફક્ત 2થી 3 ચમચી જેટલું જ તેલ ગરમ કરવાનું છે અને વિડીયોમાં બતાવ્યા મુજબ સૌથી પહેલાં તો કટલેટને આપણે તેલમાં ડીપ કરીશું આ રીતે અને બસ પછી સાઈડમાં કરતા જઈશું. તો આ રીતે 2થી 3 ચમચી તેલમાં તમે 6થી 7 કટલેટને આરામથી ફ્રાય કરી શકશો. તો અહીં નોનસ્ટિક તવાનો ઉપયોગ કરી રહી છું એટલે તેલ ઓછું જ જોઈશે. તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછા તેલમાં વેજીટેબલ્સથી ભરપૂર એવી કટલેટ આપણે બનાવીને રેડી કરી રહ્યા છીએ, જે નાસ્તા માટે અથવા તો બાળકોના લંચ બોક્સ માટે તો એકદમથી પરફેક્ટ છે. તો આ રીતે ચમચીની મદદથી આપણે ઉથલાવતા જઈશું અને બંને સાઈડથી ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે અને ત્યાર પછી આપણે આ રીતે કોઈ પણ જારીવાળા વાસણમાં અથવા તો ટિશ્યુ પેપર ઉપર લઈ લેવાની છે, જેથી કટલેટ જે છે એ સોગી ના થઈ જાય. અને બાકીની બચેલી કટલેટને પણ આ જ રીતે આપણે ફ્રાય કરી લેવાનું છે. તો એકદમ ઓછા સમયે અને ઓછા તેલમાં હેલ્ધી એવી કટલેટ બનીને રેડી થઈ જવાની છે. તો મિત્રો, આ હતી મારી સરળ અને સ્વાદિષ્ટ વેજી કટલેટ રેસીપી. તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવો લાગ્યો. પૌવા, બધા જ વેજીટેબલ્સ અને મિક્સ કરેલા બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ આપણા ઘરમાં અવેલેબલ હોય જ છે. તો રસોડામાં અવેલેબલ બધી જ સામગ્રીથી બનતી આ સરળ અને સિમ્પલથી રેસીપી જે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો હવે આપણે મળીએ નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે નવા વિડીયોમાં. Thank you so much.